નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઢાર એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
માધાપરના હાલે યુ કે નિવાસી દબાસિયા પરિવારે પરિવારના સ્વર્ગસ્થોના સ્મરણાર્થે સાડા સાત લાખનું ડાયાલિસિસ મશીન તથા આંખના ઓપરેશન માટે લાયન્સ હોસ્પિટલ ભુજને દાન આપતા કાર્યક્રમ યોજાયો. માધાપરના વતની અને હાલે યુ કે નિવાસી શ્રી માવજીભાઈ કાનજી દબાસિયા અને શ્રીમતી શકુબેન માવજી દબાસિયા પરિવાર તરફથી પિતાશ્રી સ્વર્ગસ્થ કાનજીભાઈ આંબા દબાસિયા, માતુશ્રી સ્વર્ગસ્થ જશુભાઈ કાનજી દબાસિયા, સ્વર્ગસ્થ રામજીભાઈ પ્રેમજી કેરાઈ, સ્વર્ગસ્થ સામબાઈ રામજી કેરાઈના આત્મશ્રેયાર્થે એલએનએમ લાયન્સ હોસ્પિટલ ભુજને સાડા સાત લાખનું ડાયાલિસિસ મશીન અર- અને એકસો અઠ્ઠોતેરમાં ફ્રી મેગા આઈ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ત્રિદિવસીય આઈ કેમ્પમાં kutch જિલ્લાના અલગ ગામોમાંથી આવેલા અઠ્યાસી જરૂરિયાતમંદ દર્દીઓના આંખના ફ્રી ઓપરેશન કરાવાયા તેમજ ડાયાલિસિસ મશીનનું રિબિન કાપી લોકાર્પણ કરવામાં આવ્યું. દાતા પરિવારના શ્રી જાદવજીભાઈ કાનજી દબાસિયા અને શ્રીમતી રતનબેન જાદવજી દબાસિયા, શ્રી કિશોરભાઈ માવજી દબાસિયા, શ્રીમતી ભારતી કિશોર દબાસિયા, શ્રીમતી રસીલા લધા, ચિરંજીવી જાસ્મીન કિશોર દબાસિયા અને ચિરંજીવી મીરા કિશોર દબાસિયા, ચિરંજીવી રોહન લધા અને ચિરંજીવી નાયા લધા ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય મહેમાનશ્રીઓમાં શ્રી અરજણભાઈ જખુ હિરાણી અને શ્રીમતી સામબાઈ અરજણ હિરાણી, શ્રીમતી ગીતાબેન મંજી મેઘાણી, લાયન પ્રવીણભાઈ ખોખાણી, લાયન શાંતાબેન પ્રવીણ ખોખાણી, લાયન નીતિન ઠક્કર, લાયન વાડીલાલ ઠાકરાણી, શ્રી kutch કડવા પાટીદાર સમાજ ભડલીના પ્રમુખ શ્રી બેચરભાઈ ઠાકરાણી, લાયન્સ ક્લબ ઓફ ભુજના lion Abhay Shah, lion Shailendra Raval, lion Umesh Patadiya, lion Jay Kansara, lion Vyoma Mehta, lion Navin Mehta વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સર્વેએ હોસ્પિટલના તમામ વિભાગોની મુલાકાત લીધી હતી. હોસ્પિટલની સેવાકીય પ્રવૃત્તિ નિહાળી સૌ પ્રભાવિત થયા હતા. હોસ્પિટલની પરંપરા પ્રમાણે દાતા પરિવારનું પાઘડી, શાલ, સન્માનપત્ર તથા મોમેન્ટોથી સ્વાગત કરાયું હતું, જ્યારે અન્ય ઉપસ્થિત તમામ મહેમાનોનું શાલ અને મોમેન્ટોથી સન્માન કરવામાં આવ્યું હતું. kutch જિલ્લાના અલગ અલગ ગામોમાં હોસ્પિટલની ટીમ દ્વારા ફ્રી ચેકઅપ કેમ્પનું આયોજન કરી સેંકડો લોકોના ચેકઅપ બાદ આ દર્દીઓને ઓપરેશનની તાતી જરૂરિયાત જણાતા તેઓને લાયન્સ હોસ્પિટલ bhuj મધ્યે ફ્રી ઓપરેશન કરાવવા માટે બોલાવવામાં આવ્યા હતા. હોસ્પિટલના ચેરમેન લાયન ભરત એડી મહેતાએ સર્વેને હોસ્પિટલની પ્રવૃત્તિઓ વિશે વિગતવાર માહિતી આપી હતી. કાર્યક્રમનું સંચાલન લાયન ચેતન ચૌહાણ અને પ્રોજેક્ટ કોઓર્ડિનેટર એમજેએફ લાયન મીના મહેતાએ સેવા આપી હતી. આભાર વિધિ લાયન અશ્વિન સોલંકીએ કરી હતી. અન્ય લાયન્સ મેમ્બર્સ અને આંખના ઓપરેશન કરાવવા આવનાર દર્દીઓના સગા અને ડાયાલિસિસ કરાવતા દર્દીઓના સગા પણ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ કિશોર માવજી દબાસિયા, અહીંયા માધાપરમાં રહી છું. ઇંગ્લેન્ડમાં અમે લંડનમાં હેરોમાં રહી છું. મારો કામ મેનેજરે કન્સ્ટ્રક્શનમાં. લાયન્સ હોસ્પિટલનું કામ કરે છે અહીંયા, એ બહુ સરસ કામ કરે છે. આજે તમારા ફાધરે ડોનેશન કર્યું છે એટલે આવ્યા છું. હું પહેલાં અહીંયા આવી ગયો ને જોયું ને અમને બહુ સરસ લાગ્યું જે કામ કરે છો અહીંયા. ગરીબ માણસની ફ્રી આઈની ઓપરેશન કરો છો તમે, એ લોકોને ટ્રાન્સપોર્ટ આપો છો, એ લોકો પૈસા નથી તો સરસ સેવા થાય છે એ લોકોની.
આપણે ફ્રી એપ ફ્રી ઓફ સેવા આપી છે બધા જ પેશન્ટોને, તો આ આવો કોન્સેપ્ટ કેવો લાગ્યો?
હા, કોન્સેપ્ટ મને બહુ ફાઇન લાગ્યો કે આ આ ગરીબ માણસ કને ઢીંગલા હોય નહીં ને એ લોકો અંધ થઈ જાય આ ઓપરેશન વગર, તો એ લોકોને આ ઓપરેશન જડે. ડાયાલિસિસ વગર બીમાર થઈ જાય તો એ લોકોને ફ્રી ડાયાલિસિસ આપે, એ લોકોને ટ્રાન્સપોર્ટ આપેલા, તો કામ બહુ સરસ થયેલું.
હોસ્પિટલની વ્યવસ્થા કેવી છે, કેવું એડમિનિસ્ટ્રેશન છે?
આ એડમિનિસ્ટ્રે આ હોસ્પિટલનું ભરતભાઈ ને બધા જે અમને મળ્યા એ બહુ સરસ માણસો છે ને અમને દેખાય છે કે એ બહુ.
મારું નામ રસીલા લધા, હું લંડનથી આવી હું અને હું લંડનમાં પ્રોગ્રામ ડાયરેક્ટરનું કામ કરું છું.
મારું ફર્સ્ટ ટાઈમ એ લાયન્સ હોસ્પિટલમાં અને હું સરપ્રાઈઝ થઈ ગઈ કે કેટલું ચોખ્ખું આ હોસ્પિટલે લંડનની પ્રાઇવેટ હોસ્પિટલ જેવું છે અને કેટલા પીપલને લુક આફ્ટર કરે અને કેવા નાઇસ કરે, ફોલો અપ કેર કરે, પ્રી કેર કરે, ખાલી સર્જરીમાં ન લઈ જાય. ડાયાલિસિસ મશીન થોડાક વર્ષ માટે હાલે તો કેવી રીતના એને બેડ્સ ઓલ ક્લીન સેટઅપ કર્યા. So amazing. I was very surprised.
Transport આપે.
હા હા ડેફિનેટલી ડોનેશન કર્યું છે. આજ વખત અમારા ડેડી કર્યું એ ડોનેશન અને અમે અમને ઓપોર્ચ્યુનિટી મળી અહીંયા આવવાની. નેક્સ્ટ ટાઈમ ડેફિનેટલી અમે ડોનેશન કરશી, કે અમને જોવા મળ્યું કે આ પૈસા સાચી વખતે વપરાય.
અને લંડનમાં ડાયરેક્ટર તરીકે શું કામગીરી કરવાની હોય છે?
હું મોટી બેંકને ઇન્સ્યોરન્સમાં કામ કરું. બધા એને નવું ટેકનોલોજીને નાખવું હોય ને કંપનીમાં તો એ લાર્જ પ્રોગ્રામ લીડ કરું એ નાખવા.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.